ચલો, આપણે છે ને આજે ઝાડની રમત રમવાની છે હો. જો અહીંયા છે ને તમને અવાજ આવશે ટપ ટપ, ધીમે ધીમે અવાજ આવે એટલે તમારે ધીમે ધીમે ઝાડ બનીને હલવાનું. ઝાઝો અવાજ આવે ને એટલે ઝાઝું હલવાનું હો. ચલો, પહેલાં બધા બે હાથ ઊંચા કરો, સીધા બે હાથ ઊંચા કરો. ઝાડ બની ગયા ને બધા? ચલો, હવે ગેમ સ્ટાર્ટ કરીએ હો. ચલો ચલો, ધીમે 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 અવાજ આવે છે ને એટલે ધીમે ધીમે પવન આવે છે એટલે ધીમે ધીમે ઝાડ હાલે. ચલો, સ્પીડ વધતી જાય છે. ચલો, સ્પીડ વધી, સ્પીડ વધી. ચલો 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 ચલો, ધપ ધપ. ચલો, પાછા ઊભા થાવ. ચલો, પાછા ઝાડ બની જાઓ. ચલો, ધીમે ધીમે પવન આવે છે એટલે ધીમે ધીમે ઝાડ હલશે. ચલો, પવન જાજુ આવે છે, જાજુ ઝાડ હલશે. ચલો, જાજો પવન આવ્યો. ધપ.